જામનગર એલસીબી પોલીસે ચીખલીકર ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે. આરોપીઓએ બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ બે રૂપિયા પંચાવન પૈસા લાખની ચોરી કરી હતી. હિનાબેન દીપકભાઈ ભટ્ટના બંધ મકાનમાં સત્તર જૂનથી પાંચ જુલાઈ દરમિયાન ચોરી થઈ હતી. આરોપીઓએ દરવાજાનું તાળું તોડી કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી, જે હાલ આરોપી પોલીસની કસ્ટડીમાં છે. આગળની કાર્યવાહી ચાલુ છે. બાઇટ જયવીરસિંહ ઝાલા, ડીવાયએસપી.
અ, જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ દાખલ થયેલી હતી પટેલ કોલોની વિસ્તારમાં, એ અ, ઘરફોડ ચોરી બાબતે city B division surveillance staff તેમજ એલસીબીની ટીમો કાર્યરત હતી, જેમાં એલસીબીને ગઈકાલે બાતમી મળેલી હોય કે આમાં બે ચીખલીકર ગેંગના બે આરોપી અ, મહેન્દ્રસિંહ ઉધમસિંહ ખીંચી અ, જાતે સરદારસિંહ અને બલરામસિંહ ચંદાસિંહ ટાંક, બંને અ, ચીખલીકર અ, જે છે એમનું આમાં સંડોવણી હોય અને તેમની ફરીથી જામનગરમાં આવવાની પેરવી હોય, તો આ બાબતે એલસીબી દ્વારા તેના પર વોચ રાખી અને તેમને બંનેને પકડી પાડવામાં આવેલા છે અને તેમની પાસેથી અ, જે કબજે કરવામાં આવેલો મુદ્દામાલ છે, અ, સોનાના દાગીના સોળ ગ્રામ, ચાંદીના દાગીના, રોકડ અને મોબાઈલ ફોન, ટોટલ બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.